Devbhumi Dwarka જિલ્લાના ભાણવડ વિસ્તારમાં છેલ્લા આશરે ચારેક દિવસથી અવારનવાર ભૂકંપના આંચકાનો અનુભવ થઈ રહ્યો છે. ભાણવડ તથા આસપાસના આશરે 15 કિલોમીટર જેટલી રેન્જમાં લોકોને ભૂકંપના હળવા આંચકાનો અનુભવ થાય છે. આને અનુલક્ષીને દેવભૂમિ દ્વારકા જિલ્લા કલેક્ટર RM Tanna દ્વારા જાહેર જનતા જોગ સંદેશ જારી કરવામાં આવ્યો છે. તેમના જણાવ્યા અનુસાર ભાણવડ તથા આસપાસના વિસ્તારોમાં લોકો કંપન અનુભવે છે. સિસ્મોલોજી વિભાગ તરફથી આ બાબતે પુષ્ટિ આપવામાં આવી છે કે આ ધરતીકંપના આંચકાની તીવ્રતા તદ્દન હળવી હોય છે. સિસ્મોલોજીના ડેટા મુજબ છેલ્લા આશરે 15 વર્ષથી લગભગ તમામ ચોમાસા પછીના દિવસોમાં સપ્ટેમ્બર, ઓક્ટોબર, ડિસેમ્બર માસમાં આ પ્રકારના હળવા આંચકા આવે છે. છેલ્લા આશરે દોઢેક દાયકાના સમયગાળામાં આવા 80 જેટલા આંચકા નોંધાયા છે, જે ભૌગોલિક સંરચનાને કારણે આવી ગતિવિધિ હોઈ શકે.
છેલ્લા 3-4 દિવસથી આપણને ભાણવડની આસપાસનો જે વિસ્તાર છે, 15 કિલોમીટરની રેન્જ થાય છે, એમાં આપણને લોકો તરફથી પણ આવે છે અને સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટમાંથી જે આપણને વિગતો મળે છે એનાથી ભૂકંપના હળવા, એકદમ હળવા આંચકાઓ અને એના કારણે જે અવાજ થતો એવું સંભળાય છે. અને કેટલાક લોકો અવારનવાર મને પણ પૂછતા હોય છે કે સાહેબ, આ શું છે? આ ખરેખર ધરતીકંપનો જ આંચકો છે, પણ એની તીવ્રતા ખૂબ જ હળવી છે. પણ એનું જે સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટ આપણને જે ડેટા આપે છે એને જો ધ્યાને રાખીએ તો પાછલા 15 વર્ષના અમે જો ડેટાને જો ઓબ્ઝર્વ કરીએ તો લગભગ ચોમાસા પછી સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં અને ડિસેમ્બર મહિનામાં સામાન્ય રીતે આ વિસ્તારની અંદર આ પ્રકારના ધડાકા અને હળવા આંચકાઓ છેલ્લા 10 વર્ષમાં સંખ્યાબંધ વખતે, એટલે લગભગ 10એક વર્ષમાં 15થી આજ શરૂ કરીએ ને તો 80 વખત આંચકા નોંધાયેલા છે. એટલે આપણી જે ભૌગોલિક સંરચના જે છે એના બેઝ ઉપર આ બધી ગતિવિધિઓ હોઈ શકે. એક આ ભૂકંપનું એવું છે કે આપણે એની કોઈ અગાઉથી આગાહી કરી શકતા નથી, એટલે આપણને ક્યારેક પેનિક થાય વાઇબ્રેશન આવે તો. પણ આપણી ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ગાઈડલાઇન છે અને આવા સમયે જો કંઈ વધારે તીવ્રતા હોય અથવા તો લાંબો સમય સુધી ચાલે એવું કંઈ, તો શું કરવું અને શું ન કરવું એની આપણી ગાઈડલાઇન છે. આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચ છે જે ડિસ્ટ્રિક્ટનું, એના તરફથી પણ શું કરવું આવા સમયને શું ન કરવું એની જાગૃતિ કેળવતા વિગતો પણ અમે અત્યારે સોશિયલ મીડિયામાં અને માહિતી ખાતા મારફતે પ્રિન્ટ મીડિયાને પણ અમે આપી રહ્યા છીએ. સૌને વિનંતી છે કે આવી જે બાબતો છે એનાથી કોઈ જાતના ડરનો માહોલ પેદા ન કરીએ અને જે કંઈ વિગતો મળે આપણને ત્યાંથી પણ નુકસાની કદાચ થઈ હોય અથવા તો એવું કંઈ ઘટના ઘટી હોય તો એ તરત જ અમારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો સંપર્ક સાધે અને આ બાબતથી આપણે જાગૃત રહીએ. Thank you.
Jaysukh Modi, Divyang News, Jam Khambhaliya, Devbhumi Dwarka.